દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખરેખર સવારનો નીકળ્યો છે ને ઘેરથી. આ જો આ રોડ તો આવતો જ નહીં કોઈ સાધન. અને ખરેખર આમ ના જવાના ને એટલે તો આમ જોઈ ને આમ જોઈ અડિયા મર્યા હોય, પણ જવું તો પડશે. સવારનો હેડ તો નીકળો છું ને, ખરેખર થાકી રહ્યો છું. અને ઘેર ડોશી કડું કડ કડ કરે છે, તે કડું ખાઈ ખાઈને તો હું તો વિફર્યો ને. તે ખરેખર હું કહું હાઢું નહીં જાઉં ને, તે ગળું મોઢું કરતા શીરો બીરો બનાવીને તો ખાવાની મજા આવે. આ તો ડોશી શીખી જશે ને કડું બનાવતા, તે કડું જ રોજ ના રોજ દાડો ઉગ્યો ના કે કડું બનીને. ખરેખર હું તો થાકી રહ્યો. ના હોય તો વાપરવા દેજે, કોઈ સાધનો અવાજ આવતો હોય તો. ચીરીનો અવાજ થતો નહીં તો સાધનનો તો હનો અવાજ થાય. ખરેખર લાગે છે હું જ ભમરાનો છું. આમ તો રોજ ના રોજ દાડો ગયો નહીં, આમથી આમ જો નહીં, પણ ખરેખર આજ મને જવાનો હતો ને એટલે બધાને ખબર પડી જશે કે આના હાડુની જાણ છે ને એટલે કોઈને નહીં જવું. ખરેખર જવા દે મને તો હાડું નહીં. મારા મોટા હાડું અને મોટા મોટી હાડી ના, પણ થોડી નાની છે હજુ તો, એનાથી મોટી તો બાકી છે. થોડા નાના મારથી નાના મોટા થોડા. ઈવન ઈકન હાડું નહીં જાવ, એ કણે મારા ડોશીથી થોડી મોટી છે ને ઈવન બુન એ મારી હાડી. ઈવન ઈકન ગરમા ગરમ કોક મીઠાઈઓ મીઠાઈઓ ખવડાવે ને તો ખાવ કા. આ તો ઘેર ને ઘેર કળું ખાઈ ખાઈને કળા જેવા થઈ જશે. ખરેખર હાડું તો મને ભરશે ને. પેલો હાડું તો કઈ ખબર નતું પડતું, પણ આ હાડું તો ખરેખર પૈસા વાળો છે ને હાડું, આમ જોરદાર ખવડાવશે. હું તો વાપરી વાપરીને તો આમ પાણી વળવા માંડ્યું છે. લાગે છે પાણી પી ધરાઈ રહ્યો, પણ ધરાબાર નહીં, કારણ કે મીઠાઈ ખાવું. પેલા નવા તો ગુલાબ જામુન બધો મારે હાડી બનાવશે ને હાઠું કે એટલે ખરેખર મજા પડી જવાની છે. જવા દે, આઈ ગયો. પણ ખરેખર હજુ એક સાધન આમ નીકળ્યું નહીં, શું કરવાનું? ઓહો, હારું તો ઘણું છે હો. આ સાઈડ ટ્રેક્ટર, બે બાઈકો, પેલી સાઈડ પડ્યું છે બાઈક. પણ હાટું ને એટલું ખબર નહીં પડતી કે ઘર ચમ બનાવી દેતા નહીં, સાપરામ ના સાપરામ પડી રહેશે.
જોર પડી રહી. શું ગણું શકા? હાડો ઓ હાડો
ઓહો ઓહો હાઢું, ઓ હાઢું રે હાઢું,
કરો તમારું દાઢું.
આઈ જાય શું કરે હાઢું? હું લઈને આયા?
હવે ખાવાનું છે, કઈ આવતો છું.
આ હાઢું અભરતો નહીં, ખવડાવવાનું તો સચ કે આયા છો દેવું. હું લઈને આયા એમ કઉ છું.
હાડી તો તમારે ખમાન મજા જ છે.
એ હારી જઈ તેલ લેવા, હારી પૈણી છે પણ બાપરીને દુઃખ છે. હું શું કઉ છું, હારી ચમ ના લાયા તે?
હા હા, ભણ્યો તો નિહાળમાં રોજ જાય છે,
ઉભા રહો, પાણી બહુ પછી વાત કરીએ છીએ.
કારણ કે ભણવામાં પહેલો નંબર આવે છે ને. એટલે હાડું તો ના આવી ગયા. હાડું
હાડું પાણી લેવા જતો, લ્યો પીઓ પાણી.
અલ્યા વ્યસન આ જુંદી છે મારા. કદે આ જોર જોરથી ના પીવડાવશો હાડું, નહીં પીવાનો હું તો.
દારૂ નહીં, પાણી છે, પાણી પાણી.
ઓહો, એ કયો કદાણ?
મને તો ઝેર આલીને પટાઈ દેવાનો છે, પાર આવે. ખબર તો નહીં આવી જાય છે મહેમાન ગતિ.
હા
ખાઈ નાયક બાકી છે, ખાઈ નાયક બાકી છે.
નહીં ના આવ્યો છું. આટલી ઉંમર તો ના વગર નહીં હટતો હોય કે
હાડું ખાઈ નાયક બાકી છે,
ખાવાનું છે તાન.
ખવડાવીએ છીએ, બનાવી છે કરીને રોટલા.
હે તો આ તો મારે તો મેર પડી ગયેલો ખાધું.
તાણ
આ તો ગુલાબ જાંબુ, પેલી જલેબી શીરો મગ. લાવ લાવ,
જો કોઈ હાડું તો કરી રોટલા કીધા ખબરતા નહીં તોય કોઈ શીરોન મગ બનાવો. હું જ શીરોન મગ બારતો નહીં, હું કહી ગયો છું મારી ડોશી મને ખવડાવતી નહીં, તને ખવડાવશે.
લેતા કન લેતા આઈટમ.
લાવું છું આઈટમ બનાવી છે હારી, લાવું લાવું બેહો લાવું છું.
હા પાછા ગોમમાં ત્યાં કીધું. આ ગોમમાં તો શું આઢું કરશી શીખર ગોડા ગોડા છે માર તો આઢું એ આબા દેવા.
આયો છે ડફણું હાઢું, ત્યાં ખવડાવું છું કરી રોટલા. કહેતો તો શીરોન મગ, ઓય અમે જ બારતા નહીં શીરોન મગ. શિખર ચાણા ખાધા હતા, ચાર પાંચ વર થઈ ગયો ખાધે. પેલા બારમા જતા ને તાણા શીરોન મગ ખાધો તો ઓય મરચું રોટલો ખાધા તૂટી ગયા. હાઢું લ્યો ખાઈ લ્યો બોલ્યા વગર,
આ કરી મારા આગળ ના આગળ ચોઈ આવી જાય.
જે હોય એ ખવડાવીએ કે. લ્યો ખાવાનું કરજો, તમે ખાવાનું કરો.
ખરેખર ભૂખ મળી ગઈ માર તો. ઘેરે કરે ઓય કણે કરી. ખરેખર હું પચાસ કિલોમીટર હેડ તો આવ્યો, પણ ઓના પગ નહીં કે પોખો નહીં તો એ આગળ ને આગળ રહી.
હાઢું તમે ખો, હું સાસ લેતા આવું દુકાનથી.
ઓના આગળ તો જી ચોય ભરતું હશે.
હા જો અભર તો નહીં, ખાવા કરો, હું આવું છું.
ઓ આના તો રોજ ખાઈ ખાઈને મારે તો અપકા પડ્યું છે. ખાવે નહીં, આ ઢોળી દઉં.
એ મહેમાન, હે આવો આવો, રામ રામ. ક્યાં ગોમતી આયા? અરે કશું ક્યાં ગોમતી આયા છો?
ઓળા ભાગીના છે તમાકુના.
હા, ના તો ખાવાનું કરો, ખાવાનું કરો કઉ છું.
ખાવાના બેજો, ખાઈ લ્યો ખાઈ લ્યો
કહલી તો છે હોર તો આખા પાછા તો ને પૂછ્યો છું, ના હોય તો પટ્ટી પડી જાય છે, કોઈ છે નહીં. ખાઈ લો કઉ છું.
ખાઈ લ્યો, કઈ માં શરમ ના રહેવાનો હે.
મને અમે હગા કઉ છું કે મને ઘેરે નહીં શરમ આવતી કે તો હગા વાલે શરમ નહીં આવતી. આપણે તો પાછા ખાવા બેસી જઈએ. હોય તો હંબો મારા ભાઈ હંબો
કલાકાર કલાકાર છો બા, અમુક કરો છો.
તો વકડો સાથે નહીં કોઈ હોય તો પાછું ફોન રાખવી પડે, પાછું ખબર ના પડે ને. બેહો તાન કરી વાળી.
મારા કઢી ખાવી નથી. હા,
ઓયા ઓયા, હું તો હા આટલો તું ચોકડ વધારે હતું, તમે ખાઈ ગયા તાર મોંથી પાછા.
સાફ કરી નાખ્યું. મીઠાઈ તારે તો નહીં મહેમાન, નહીં મીઠાઈ ક્યાં કા હાડે મને ખબર નહીં, તમે ચોય ખવડાવું.
હગા હોભરતા નહીં કઉ છું. અરે કઉ હગા હોભરતા નહીં કહું.
કાકા પડે પાવ ને તમાર આ મારે સાહેબ તો નહીં પડે.
અરે આ બેરિયા ઓમ તરત થોડો આમ ડોબા જેવો શી કહું તું તો પછી.
અને આગા ક્યાં ગામના તમે?
અરે હગા ગોમનો તો હું હોયનો જ છું, તમે હોભરતા નહીં, ઊંધું ઊંધું જોડો છો.
લ્યો હગા ચાલુ કરી લ્યો.
લાવો લાવો હું કરી લઉં, યુવાન તો વાર છે.
ચમ તમે ચાલુ કરી લ્યો?
ઘણી ભાવતી દીધે ખાઈ ગયો.
બોડાડિયા તું ખાઈ ગયો? આ મારા મહેમાન ના ખાવા દીધી.
અરે આ બોડાડિયા બોડાડિયા કે તારો હગા ભાવતી નથી ને, હું પૂછ્યો હતો તે ટટકારી ગયો, એમાં હું કોઈ નવું કર્યું છે?
પણ આ મહેમાન હું તો જોવું તું કે
અરે મહેમાન નહીં વાપરતા કે નહીં હોતા ને ઉજ પડતી. લાય લાવો તો મને પીવા દે પેલું.
મહેમાન ભૂસ્યા રાખ્યા તો ફોડાડિયા નહીં હારો. મારા મહેમાન કેટલા દાડા ભૂસ્યો રાખ્યો તે ખબર હે તારા ઘેર એકલું પાણી હું પીવી?
બધા મહેમાન તો પાણી પાવા દે. લ્યો મહેમાન પીવો પાણી ના હતો
દારૂ નહીં પીતો આગા.
કાળું વધારાનું માથાકૂટ કરે ને હવે હું જાઉં છું, મારું કામ થઈ ગયું છે.
હા હું કોમ થઈ ખાઈ ને હેડે.
આ રેદું ભરીને હેડે ઉટકાર ખાધા ખાધા કૂતરા જેવા કૂતરા જેવા હેડે આવો છો.
એ કૂતરા જેવો કે રે સોટું કરું ખાધું એમાં કૂતરા જેવો થઈ ગયો.
સોટો ખાધો તો ખાઈ ગયા, પણ મારા મહેમાનને પૂછ્યા રાખ્યા. એક તો વાપરતા નહીં, એ રોંગ કરશે એવું.
તમારો હું લે એમાં પાસે તારો હકો ના હો આપણે મને ધમકાવાનો.
શું કરવા હેડે આવતા છો? હાડો ખાધું કે ના ખાધું કયો?
હવે એંડા તો તમારે હારી નહીં ઉતારી, મારે તો ચોકન એંડા ઉતારવા હે.
આ એ હોભરતો નહીં બોડાડીઓ, બે બોડાડિયા ભેગા છે.
તારા જેવો છે એ બોડાળિયો ઈવો વાપરતો નહીં.
દાંત થી એ વાળ્યો છે ખાઈ ના.
અત્યારનું હું લે બોડાળિયા મારા આવું બોડાળિયું બોડાળિયો ફેવરી નાખ્યો કોક દાડો હવે ઘાટમાં એ તો હવે
હું ફેવરી ના છે કૂતરા જે વેડ્યા છો ખાવા.
ખોટું કાળું ખાધું એમાં આટલી બધી ગરમી તો કરવાના આવે છે.
આ મારો હાડું એ જન્મ્યો ને ચિયા કે કોનોની આલેલી તમ જ નહીં હોભરતો.
હું છો ભાઈ કાળો?
ઈના આલી છે ને
આ કૂતરા જેવા હેડે આવી છે.
કૂતરા જેવા, કૂતરા જેવા ના પાડું છું, કૂતરા જેવા હું
અલ્યા પેલા મહેમાન આયા છે, હું લલ્લલ કરો છો તમે?
આ ઈન મફતનું કડું ખાઈ જાય છે, ભાવ તમડી કરે છે.
લે ખોડિયા સોટો કાળું ખાધું છે. હું તો જેટલી તો ગરમી કરી રહ્યો છે એનો ધબ્બો ચીરી નાખ્યો હવે ખબર નહીં.
પણ તમે બધા જેવા છો કે મહેમાન નું કળું ના ખાઈ જવાય તમારે?
મહેમાનને ખાવા લીધું ને આઈને બેસી ગયા ખાવા. શું કરવાનું કયો?
ફરી ફરી નાખા ગામમાં ખાય જ છે રે.
અરે ચોકડ કોઈ આરો જુદો છે, મારો ભાઈ છે.
આ ચાટો ચાટો તો ફળો છે, અરે કૂતરો નહીં. કોરભાઈ દાડો ઉગન ચાટો હોગસ.
ગામમાં હોજ રાખી રહ્યો મહેમાન તાણી આવે હું જઈને લપકો મારી આવું.
આ તો સારું કર્યું, કઢી બનાવી હતી, શીરો બનાવ્યો તો લગીરે ના ચાખવા દે કે.
તમારામાં તમારા હું તો મહેમાન ને રોમ રોમ નહીં કર્યા.
બોલો હાટુ.
મોર ભાઈ આકુ
લે નહીં મોરવાઈ આ યાર, તું એ ખબરતો નહીં. બે હજે બોલ્યા વગર આવજો આ બાજુ આવો.
ચલો કરી દીધો તમે આપડે ભોણાનો કીધું ના.
મને બે કોણ પટોણી આલો તો હમણાં હાલ ઢાક ઉઘરી જઈ. ખબરતો નહીં, માર હાડું છે, ખબરતો નહીં.
કોણ મહેમાન છે? જતા રેલા એ
જત આ જન્મ્યો ને તાણા માર હારી કહેતો હતો કે ચિયા કે કોણ પટોણી આલી હતી, તે ખબરતો તારનો બંધ થઈ ગયો છે.
ના હોય.
ના હોય તો કાળું થવું પાસે હું
હેડવાન કરો, કૂતરા જેવા કૂતરા જેવા આવતા ના હોવા બાજુ.
વધારાનું મગજ ગરમી ના કરાવતો, નકર દોત પાડીને હાથમાં જ બે ચાર હવે ખબર નહીં.
મફત નું ખાવું બહાર તમરી કરી જોજો કોણભાઈ,
અલે આટલું ખાધું એમાં પાછું મફત નું તો આવે છે લે પાછું.
ખાવાની ના નહીં, મારા હાડું ના ભાગનું ખાઈ ગયા છો.
તારો હાઠું ના કાળો ભાવતો નતો એમાં ડસી ગયો છું હું.
ચમ ના ભાવ?
કળીના તો પાછા રશિયા સિયા રે.
ઓહો, કરીને તો રશિયા
ખોળા ભાવતું હોય વસ્તુ તો ખાવાનું જ હોય કીમો, કોઈ નવાઈની વાત નહીં. તારા ઘેર ખાવા આવ્યો છું, ભાઈના ઘેર ખાધું છે.
હવે ખાઈ રહ્યું હોય તો એડવાન્સ કરો. હવે પેટ પૂજા થઈ ગઈ હોય તો હવે
જાઉં છું, કોઈ કહેવાની જરૂર નહીં. તો મારો ટાઈમ થશે ને એટલે હેડી નીકળ્યો.
હા એડવાન્સ કરો. એડવાનું
મફત નો રેદો ભરી ભરીને થઈ જાય પઠ્ઠા જેવા.
તું ચિયા દાડા ખવડાયો
આજ તો ખાઈ ગયા છો, પાછા કોઈ ચિયા દાડા ખવડાયું.
તો કાળો ભૂખ લાગ્યો તો ખાવું એ પડે.
કળી હોય ને એટલા પાછો બે રોટલા ઠોચી જાય પાછો.
આ તો સારું કર્યું, આટલી જ હતી, તપેલું ભરીને હોય ને તોય ખાઈ જાય છે.
પટી
જબ્બર બાબા સા કાળી તો તો પેલી ચેટિંગ કરી દઉં છું પાછો.
આ વખત તો મહેમાન આવે ને તો ખોરભાઈ કેવું જ નહીં, ખાવાનું હોય હેડવાન કરજો ભાઈથી.
જાઉં છું આવું.
મહેમાન ને રોમ રોમ નહીં કર્યા, લડ્યા ને લડ્યા.
માર તો પેસ્ટિંગ કરી બનાવી ખવડાવવી પડશે.
આવો રોમ રોમ.
એંડાવતા ના.
ખોરભાઈ અવરું શેઠ છે, તમે રવા દેજો, માથાકૂટ કરશો નહીં.
ઓમ કરીને તોય સમજણ નહીં પડતી.
એ કશી સમજણ નહીં પડતી, મારી હારી કંટાળી છે ઓનાથી તો.
કાળુ વાત કહું એ ખોટું ના લાગે તો થોડી કળી પડી તાર હું એ ખાઉં છું.
કયો ખોરભાઈ હેડવાન કરજો, હેડવાન કરો. કરી તો હતી જ નહીં, શોર્ટો હતી, એમાં પેલો બોડારીઓ ખાઈ ગયો છે.
કાળુ
વાટકો ચાટવાનો ઈરાદો તો નહીં કે?
કળી જોઈને તો મારી ઓછામ આમ કળી જ દેખાય છે.
લાવજો વાટકો ધોવા હાલ દઉં હું. પીવાનો ઈરાદો હોય તો ગુંટો મારી દો.
ખાવા તો નહીં પણ ચાટવા તો દે.
લાવો તાન વાટકો. કેવી બની શક્યો?
બની તો છે જબરજસ્ત.
ખાવા વાળા ખાઈ ગયા ને ઓગરીઓ ચાટતા રહી ગયા છે.
થોડી પડી લેતા કે
ના ખોરભાઈ હોય તો મારા હાડું ના ખવડાવો
જો રોટલો તો પડ્યો છે, ખાલી આટલી કળી આલ દે.
નહીં, નકા ખવડાવો મારા હાડું ના ચોપડી ખવડાવું તાણા હું તું જો કોઈ વધ્યું નહીં. ખોરભાઈ આટલો બધો કરીને હવાજ હોય ને તો લાવી દો પચાસ હજાર ની, જેની ત્રણ બંધી છે પચાસ પચાસ હજાર ની.
કાળો માં તો કળી હમુથી નજર જ નહીં હટતી.
આ તો નહીં પૌવાના સાસની કઢી, ઓરિજિનલ ભેંસના દૂધની સ કઢી. પેલા દૂધ આવે પછી સાસ થાય, સાસની કઢી બનાવી છે.
કાળો થોડી તો હશે પણ
તા પેલું એમને પૈસા ચાટવા ચાટી જજો અંદર,
ના હોય તો કોઈ રીતે જવા દે મને તાર આવી.
કશો વાંધો નહીં, નીકળો તમે તાર. મારા હાઢું કોકનું શાક બનાવીને ખવડાવવું તો પડશે કે.
ખવરાય તું તાર ખવરાય આવી જે ખવડાવવું હોય
ડુંગળી બટાકો પડ્યો ને ખૂણા વાટીને વંગારીને ખવડાવું છું.
બરોબર ખવરાય.
હાઢું
કઢીનું નામ વાપરીને તો દોડતો ને દોડતો પેનથી આવ્યો તો કહું પેટ પૂજા થઈ જાય, પણ વય આવીને કોઈ નહીં કળો બળો જવા દે આવી.
કોઈ નહીં ખોરભાઈ, જવાન કરો. હાઢું ખાવું પડશે કે ચાલશે?
હવે શું કરવાનું? ચોલ્લામ બોલાવાના પેલા હવે આવતા શું અમે આવીએ.
ઓ ને અવરું અવરું હેડે છે. હો ભગત બોલો બોલો. આયા છીએ મારા હાડું મહેમાન ગતિ આયા છીએ.
ના હોય.
હમણાં આયા નતા કે
આવો આવો.
ઓહો ઓહો, પેલા ભાગીને જ આપવું પડે કે આપણે તો મજૂરિયા એટલે.
થોડું રાઉસ થવન ફિકર જતો રહેલો હો.
ઠીક જતો રહે બે બાજુનો.
એ પી પી તું તાર મોય મોય હોય તો જાય કે મુઢા મેલવા વાટકો મન લાગે તમે જીભેથી ચોખ્ખો કરી નાખશો.
જોરદાર બની જરા એક લીયા કે થોડી કહી દઉં.
હું લખાઈ જોય આ મારા હાડું ખાવા લીધું.
કેમ
આ પેલો બોડારીયો કાગરો તે પી ગયો.
ચિયો ચિયો બોલે તું?
નહીં ઓળખતો આપણા ગામમાં બોડારીયો? આ તું ત્રીજા નંબર નો છે. આ કરીએ તો હરિયે ચડાયા.
હું વાત કરી કારો?
મારા હાડું ખાવા લઈને જો ઘરમાં પાણી ભરવા, આ ઈ ખાઈ ગયો બોડારીયો. બીજા નંબર ના ખોરભાઈ આયા, વાટકો ચાટી ગયા. આ ત્રીજો તું આવ્યો છે.
અલે ક્યાં કીધું હોય બધા ટાટલા મને ચટાવી તો ખબર નહીં પડતી લે ગયરા.
કાળુભાઈ તમને ખોટું ના લાગે ને તો એક જ વાત કહેવાય, વધારે નહીં કહેવાય મારે.
હું શક્યો અમને તો ચો ખોટું લાગે છે, બે પેલા કૂતરા આઈને ચાટી ગયા તોય ખોટું નહીં લાગ્યું ને.
એ તો કૂતરા જેવા છે, તમારે ચાટી ગયા છે. હું કહું છું વધારે નહીં, ખાલી આ
હું કયો એક ગુંટોય નહીં યાર.
એક ગુંઠો આલુ પછી કાળુભાઈ નકર નહીં મેળ આવવા લાગ્યો
તપેલું એ તો એ કાઢ્યું કે ભગત એ તો
તો એટલે તમે ટકરો નમા છો ને આટલી જ નાખે છે કાળુભાઈ, મને ખબર છે.
નહીં નકા ભગત હાલો તને કદી ના પાડું કે.
કાળુભાઈ નહીં ચાલો, ખાધા વગર નહીં જવાય.
આ વાટકો ચાટી જા, વાટકો ચાટી જા.
વાત કરું બે ત્રણ આટલે તો હું તો ચાટો યાર,
ચટાય તો કશું ના થાય નહીં, કશું એક લગી રે નહીં મારા.
તો નહીં આવે તો ગુંઠો. આમ તો હતું ખબર હે, ઘઉં રોટલા ને બાજરી રોટલા પડે ને તો મેળ આવી જતી યાર મારો.
હા તે રોટલો એકલો ખાવો હોય તો ખા, તું એડવાન્સ કરજે ભાઈ કશું. હા
ગુંઠો લાવી પૈસા ના કે નહીં જાણવા હું તો.
હા રે તું આટલું કોઈ છે ને તે અંદર તપેલામાં જોતા ગુંટો હોય ને તો લેતા આવું છું.
હા હા, અમારી ગાડી લાઈન પર આવી જાય એ તો ખબર જ હોય, પડી જાય ઘરમાં પણ જોર આવે છે એ તો. તાન હેર કે જલ્દી આવજે પાછો.
ચોકા કરી ખાવી છે પણ તું આકા તારો તો દાવ કરી દઉં છું. એમનેમ કરી ખવાય છે, તું આકા તના કરીના બદલે પાણી પાઉં છું. ભગત લાયો છું થોડી નેકરી છે પણ આલુ તો શું, પણ ઓછો માચીને પી જવી પડે.
હા લાય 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 વાસી નહીં મેં કહી તને કેમ પી જાવ છો કરી.
એમનેમ તો ના મળે. ઓછો મેકો એમના વાટકો આલુ છું પીજો.
હા લાય પછી મેં કીધું
હલ્યો ઓછો મેકવી જ પડી કે ખાઈ રે કરી એટલે વાટકા નાખવા માંડ્યા છો.
અરે કરું શકું વળા તો લે.
તા બધા કરી ખવડાવતો ફરું હું તો ઢેસણે થઈ જાઉં કે.
ફુ ફુ આ નો લાફી બોડા પટાઈ દી હોય રાખજે.
પછી એડવાન્સ કરો, મફત નો કડો ખાવા આવો છો, તમે જ તમારો દાવ કરી નાખ્યો છો.
જોકા આ મનો
એ ભગત કરી ખાવી મફત ની પાછા તમણી કરો છો.
જોર મારતું નહીં. એ કાલી દિયો એ કારું આ તો મહેમાન છે એટલે બોલતો નહીં, એમાં આવું છું.
એડવાન્સ કરો, એડવાન્સ કરો.
હા ખાતું જો
આ મહેમાન ને તમે તમારા વાદે જ પૂછ્યા રહ્યા છે.
આ એક મેરો ને કે છીંક ખાતું થઈ ગયું. હેડ ગજારા.
એડવાન્સ કરો મહેમાન. ખાવું પડશે ચાલશે, ખાવું પડશે ચાલશે.
ઓહો ઓહો, નહીં ખાવા નહીં લાવી મીઠાઈ, હવે કરવી છે.
ઊંઘવા દાણ આવું છું. આ ડોરી પર આ ડોરી
લેડા તાન તો જવું છે.
હાડો એમ નહીં. ઓમ ઓમ મારો પેલો નહીં વાયો વરિયાળીનો પાટે પાટ્યો બતાવું હેડજો.
આ તમારું નામ તો તોય ભૂલી જતો છું. કાઢ વાઢું
વાત બરોબર છે, નામ તો ના ભૂલો, પણ તમને મારો ખેતર બતાવું, પેલો મરચો બતાવું.
ગામમાં જવું છે.
ગમ
ગામમાં અત્યારે જઈને શું કરશું ખરા તડકાના?
વાત સાચી તમારી, ગમમાં નહીં જવાનું આપણે હેડજો. આ રોડ જાય રોડ આગળ વળો ને એટલે આપણો ખેતર આવી જાય છે. હાડો પેલો મરચો નહીં વાયો મેં આયો હોય તો ઠેલી ભરી આલું છું. મારી હારી ખવડાવો તે તુરિયા જેવી છે ને તે દૂધી જેવી થાય.
મેઠું તો બહુ પડ્યું છે, ઠેલે ઠેલે લાવશું. હાટું તમારી કાન હોરી મેઠું.
તે લેતા હોય ના થાય ઠેલે ઠેલે હોય તો ઠેલે ને ઠેલ્લો બેઠું હોય તો લેતા હોય ના.
ભૂલી જાખું તમારે હાડી તો એંડા ઉતારવા જઈ છે.
તમ કારો
હા બાબુલાલ,
મહેમાન
માર હાડું છે.
હવે રામ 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 રામ.
આ ભિખારી પાંચ દસ રૂપિયા આલો, આપડે ભૂસ્યો થયેલો છે.
ભિખારી નહીં અમારા ગામના બાબુલાલ છે આ તો
હાલો કા દસ રૂપિયા
એ કારો આ કોણ છે?
માર હાડું છે.
ચમ ભિખારી ક્યાં મને?
કણના પડદા જતા રે, હોભરતા નહીં.
ભિખારી ની ક્યાં મને? હું ગોમનો ડોન છું બાબુ.
હું સમજાવું છું બાબુલાલ,
ખાવાના લો, ભૂસે થઈ કોઈ.
આ તો અમારા ગામના છે યાર. તમે બખાડો કરશો ને હમણાં લડી મરાવશો તમે.
એટલે હાડું તમે ભિખારી નાખો, પૈસા નહીં.
આ ચમ મને ભિખારી કે છે?
અલે બાબુલાલ, એ હોભરતા નહીં. ઈવાન વાદે તમે હું માથાકૂટ કરો છો?
વાપર ઘેર બંધી નાખવાનું શીલા.
આ એ બે બે અવળા છે. આ હોભરતો નહીં અને આ અવળું બોલો છો. દોઢું બોલશો નહીં એ તો હું લઈ જાઉં છું મારે પેલા ખેતર જોવરાવા.
પણ મને ભિખારી ચમ કીધું એને?
અરે હોભરતા નહીં, એમાં કોઈ છે ના હોભરતા હોત કોઈ કે ગયો
સમજાવ નાખવાના ના હોય તો તું
તે દસ રૂપિયા લઈ લો કે.
કઈ કરું? ભિખારી શું દસ રૂપિયા લઈ લાવ.
ભિખારી તો નહીં પણ અરે આલી છે પ્રેમથી તો લઈ લો કે.
એ કોણ મોઢે એને મેલે ને હમણાં તો ધાગ ઉઘરી છે કોઈના કોણ ના
બેજો ઢાક ઉઘરી તો જિંદગીનું સુખ થઈ જાય.
ઉઘરી જાય કોણ?
આ ભિખારી પૈસા ના લા, એમાં તો છાપો મેલવાને.
વાત સાચી. આ ભિખારી અત્યારે બની ગયેલા છે, થાપો મેલી હેડજો આપડે.
હોવે
બાબુલાલ તમે જવાન કરો કે યાર, હું કા માથાકૂટ કરો?
એ કારું કારું
મારે હાડું મારા અમે લેવા પડશે.
અરે અરે જતા કારું બીચ
તમે લાફા મેલો ના ચાલે બાબુલાલ, આવું તો
મારે ભિખારી નહીં કહેવાનો. મારું ગામમાં ચેલું નોમ છે તને ખબર છે?
નામ તો તમારું છે. આ રડો તો હું સમજાઈ દઉં.
સમજાઈ દેજે પાછો.
હાડું તમે વાપરતા નહીં, શું કરવા બખાડો કરો છો? હેડજો.
ભિખારી એટલે
નહીં લે ભિખારી.
ઓવે ઓવે નાનપણથી જ માગી છે એમ.
ઓ નાનપણથી જ ના હોય ને તો મને ઓના પેલી હારી ઘેર મોકલી દેવા દે. આર્યો ગામમાં આડો ખવડાવે એવું લાગે. હાડું ના હોય તો તમારે જવું છે પેલી હારી ઘેર, જવું છે તમારે પેલા હાડુના ઘેર.
કાળો હવે તો આજનો દાડો મહેમાનને રાખ, તે કળી બળી ખવરાય.
આઈ ગયા પાછા કરવાનું નામ લીધું,
મારે નહીં ખાવી, તારા આઢું ઓછી પડી હોય ને બપોરોની તો હજી ખવરાય ના હોતું.
પણ આવું કરી ખવડાવવા રાખવાના જ નહીં ને.
મહેમાન આવ લીધું છે.
આ તો હોય જ મારા ભાઈ ગોમની અમુક બેઠો કરીને એટલે બૈડા માલું છું બબે.
ઓવે ઓવે પાઇપ તૂટી જશે એમ.
હગા ત્યાં ચડના કોણના ધાક જતા રહ્યા.
ઓવે લઈ આવ બીજી.
એ બોડાર, એ નહીં હોપડા, મને લઈને જવા દે કે
હા કાક, મહેમાનને થોડી વાત કરવી પડે.
ઓકે હગા
ખાલી ખોટું મગજ ખાઈ જાય.
આવજો ઘર બાજુ, એમ કઉ છું ચા પાણી કરવા.
મેં આખા તો જોઈએ છું, હવારે જ નહીં ના આવ્યું ચક ચકાટ.
લે હગા નાવાનું કેતો નહીં, ચા પીવા આવજો ઘરમાં.
તું જ બીજા રકાબીઓ ચાટીને મારા હાઢું ન હું પડે તું એડવાન્સ કર ને યાર.
એ વધારાની પછી ચોપડાઈ ના કરતો, હાડું બાળી નોવા ના કર, પછી હાડું ના બેહન જુડ્યો હવે પાહે રહીને હવે.
ગોમની ચાટો વેણી ખોશી પાછા.
એટલે બંધ થાક, આબરૂ કાઢે નહીં કે પેલા હગા નહીં ના કમળા બૈરામ પછી બે મેલ્યો હમણાં.
જો બોડાર તમણી નહીં કરવાની, પાઇપોના ગોધા મેલો એટલે કોઈ અમે બોલશું નહીં.
અલ્યા હા ખાધામાં કોઈ વધારે ખાધું નહીં, ઈમોય આટલું હતું ને એ પી ગયો છું વગર રોટ.
આખા ગામમાં કેવું છે કે મારા હાઢુના હાથમાં પરાઈને ખાઈ ગયો છે.
તો તો પછી કાળા ખોદના દૂધ ભરાવા નહીં આવે કોઈ ખબર નહીં, ડફલું લઈને બેસ્યો હવે.
હા ખો તમે, તમને તો ગામમાં ચાવા કરું
હા ખાધા જોવું હોય તો આવી જા પછી બૈણો લઈ ખખડાવશું કે નહીં બૈણો?
દૂધનો.
એ થોડી તારો બેસ્યો નો બધો કેમ ગયો ના હોય ને તો પેલી હોને હાડુની હાડી રહી ને એને ના હોય તો દોઈને મેક કરવાનું કરજે, એટલે વધારે થાય દૂધ ના હોય તો.
તમે હેડવાન કરજો હાઢું, આપણે હેડજો. હો કોરભાઈ
અલે કરી વાંકણે ઉડી શકું કરી.
કરીને નામ ના લેવો કે હરિયે ચડાયા કરીએ તો
ચલો પાછો કૂતરો આવી ગયો તો ચાટવા.
હું ચાટ તો પેલો જ ધોઈ કાઢ્યો.
ઘેર ડેસિક મહેમાન
મહેમાન ને મેં લેવું કે ગોમના બસ સ્ટેન્ડ સુધી.
કાળું તમે ત્યાં ગમે ત્યાં પણ ગોધા ખો ને પેલા બુઢાડિયાના એ દામના જ છો, મફતની કઢી ખાઈ જવાની ઉપરથી ગોધાય ખાવાના.
આ તો હું કઉ છું
અરે હાઢું કહી દે મારે મોડું થાય પછી ચા પાણી ચોકન કરવા જવાનું.
વાત, તમે ઉભા રહો, હું વાત કરું છું. આ તો હું કઉ છું કોરભાઈ, ખબર છે આ તો મારા હાડું જોરમાં ઉભા છે ને એટલે કોઈ બોલતો નહીં, ના ભમાઈ નાખું.
એ વાત સાચી છે, પણ તારો જબ્બો કઢી જેવો જ લાગે છે ઓમ.
ચાટવો સા કોરભાઈ, ના હોય તો ચાટી જો જબ્બો કરીને એટલો બધો હવા બધો.
લાય તાન થોડો ચાટી લઉં તાણ. મેં તો કઢી ઢળવાની હોય ને એવો જ આવે છે.
આ તો કરી બનાવીએ ને ગ્લુ ગ્રો કરી કરી મેં કોઈ આ આઈ જો કરીને મેક લેતા ને લેતા જોયે
આ બધા આ તો મેકાય છે લ્યા.
કરીને મેક લેશે મારી કરીને.
ના તોય નહીં આ તો ભાઈ હું
તમે એડવાન્સ કરજો, હું મોડું થાય છે મારા મહેમાન ને.
મહેમાન આમ જો તાણ
ના નહીં રહેવું.
ના ના રહેવાનું તો આપણે નહીં રાખવાય નહીં તમારે.
બાપ માથું પાકી થાય એવા છે મહેમાન આ તો.